નવનીત ચંદ્રવલ્લભ આર્ટસ કૉલેજ બિદડા ખાતે યોગ શિબિરનું ભવ્ય આયોજન કરાયું. માતૃવંદના સંચાલિત શ્રી નવનીત ચંદ્રવલ્લભ આર્ટસ કોલેજ બિદડા કચ્છના ટ્રસ્ટી શ્રી કોમલભાઈ શાહના સહયોગથી તારીખ 14થી 24/12/2024 દરમિયાન કોલેજમાં યોગ શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ શિબિર યોગ વિદ્યા નિકેતન સંસ્થા સાથે જોડાયેલ અને 15 વર્ષથી ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવતા યોગના જ્ઞાની એવા મુંબઈના વતની કુસુમબેન રમેશભાઈ સાત્રા દ્વારા વિદ્યાર્થિનીઓને વિવિધ યોગની પ્રાણાયામ, આહાર વિહાર અને નિદ્રાની 10 દિવસ દરમિયાન શિબિર વર્ગો ચલાવી તાલીમ પૂરી પાડી હતી. યોગ વ્યક્તિના સ્વાસ્થ્યમાં કઈ રીતે ઉપયોગી બને છે તે વિશેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ યોગ શિબિરનો લાભ કોલેજની તમામ વિદ્યાર્થિનીઓ તેમજ કોલેજના અધ્યાપકોએ પણ લીધેલ હતો. સમગ્ર યોગ શિબિરના આયોજનને સફળ બનાવવા પ્રિન્સિપાલ અંશીબેન પટેલ તેમજ સ્ટાફે ખાસ જહેમત ઉઠાવી હતી.